નમસ્કાર. વિરાણી સ્કૂલને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એકત્રિત થયા અને સ્કૂલની જમીન બારોબાર વેચી નાખવાના ષડયંત્ર સામે અવાજ ઉઠાવ્યો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ મુદ્દે કડક પગલાં લેવાની માંગ સાથે રણશીંગુ ફૂંક્યું. હવે સત્તાવાળાઓ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આજની મિટિંગમાં વિરાણી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જેમ કે મારી બાજુમાં બેઠા છે ઉપાધ્યાય સાહેબ, પૂર્વ કલેક્ટર શ્રી દેસાઈ સાહેબ છે, સહિત અનેક જતીનભાઈ ભરાડ છે, સહિત અનેક જે નામાંકિત હસ્તીઓ છે અને વિરાણી સ્કૂલની સતત ચિંતા કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓ, આપ જુઓ છો હોલ આખો ભરાયેલો છે, એ તમામ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત છે. અમારો એજન્ડા એ છે કે વિરાણી સ્કૂલ સંદર્ભે જે 6 વર્ષથી આ લડત ચાલે છે, એ લડત ક્યાં છે, શું છે, લડત વિશેની જાણકારી આપવા માટેનો છે અને ભવિષ્યની અંદર આ લડતને કઈ દિશામાં લઈ જવી અને એવા એના સૂચનો મંગાવવા માટેનો છે. આ અને આવેલ સૂચનો ઉપરથી આ કાયદાકીય લડતને વધુ મજબૂત અને સક્ષમ બનાવવા માટેનો છે. અમારો એ લડત કોઈ તંત્ર સામે કે સરકાર સામે નથી. અમારી લડત માત્ર ને માત્ર વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટ સામે છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થી વચ્ચેની લડત છે.
સાહેબ, ભવિષ્યમાં હવે શું એક્શન પ્લાન છે? આજે જે મિટિંગ થઈ, શું નિર્ણય કરવામાં?
કમિટીની રચના કરવામાં આવેલ છે. જે આવેલ જે કાંઈ સૂચનો હશે એ સૂચન ઉપર કમિટી એને ક્યાં એડમિટ કરવા એ કમિટી નક્કી કરી અને એ સૂચનો અનુસાર આગળની અમે લડત કરીશું. પણ અમારી લડત હજુ કહી દઉં કે કોઈ લડત અમારી કોઈ દેખાવો કરવા કે આ સરઘસ કાઢવું કે આંદોલન કરવું એવી અમારી લડત નહીં હોય. અમારી લડત હશે એ માત્ર ને માત્ર કાયદાકીય લડત હશે.
ટ્રસ્ટ ખોટું શું કરે છે અત્યારે?
ટ્રસ્ટ એ કરી રહી છે ખોટું અત્યારે કે જે વિરાણી સ્કૂલનું મેદાન છે તેમાં ખાણીપીણીની દુકાનો ઊભી થઈ ગઈ છે, એક આખી મોટી બજાર ઊભી થઈ ગઈ છે, ત્યાં ક્રિકેટ બોક્સનું કોમર્શિયલ બજાર ઊભું થઈ ગયેલું છે. એટલે વિરાણી હાઈસ્કૂલ છે એમાંથી નફો રડી રહી છે. એટલે આ જે મેદાન છે એ રમતવીરોને રમવા માટે મેદાન છે, વિદ્યાર્થીઓને રમવા માટે મેદાન છે, એની બદલે આવક માટેનું કરી નાખ્યું છે. એટલે મૂળભૂત જે શરતે જમીન સરકારે આપેલી છે એ શરત વિરુદ્ધનું કાર્ય કરી અને શરત ભંગ કરી રહ્યું છે ટ્રસ્ટ, એની સામેની અમારી લડત છે.
સરકારે, પરસોત્તમભાઈ, વકીલે ગઈકાલે ગંભીર આક્ષેપ કર્યા છે. સરકારે કેટલી જમીન આપી છે અને ખાનગી ટ્રસ્ટની કેટલી જમીન છે?
સરકારે જ આ 49,723 જે વાર છે એ આખી સરકારે જ આપેલી છે. એમની જે બાબત છે એ આધાર પુરાવા વગરની છે અને એકમાત્ર ચિઠ્ઠીના આધારે એ એમ કહે છે કે આ અમારી જમીન છે, પણ હકીકતમાં એવું છે નહીં. પ્રાંત અધિકારીએ પણ આ બાબતે તેમની વિરુદ્ધમાં ચુકાદો આપ્યો છે અને એમને પણ સરકારી જમીન ઠેરવી દીધેલી છે. હવે જે બાબત છે એ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, એટલે હાલના તબક્કે એ જમીન સરકારી છે એવું રેકોર્ડ ઉપર છે.
તો સાહેબ, આ લોકોને જે જમીનનું વળતર આવ્યું હતું, જે જમીનનું વળતર એ જો જે તે સમયે પ્રાંત અધિકારી જ વિરોધમાં હોય, કલેક્ટર જ વિરોધમાં હોય, સ્ટેન્ડિંગ વિરોધમાં હોય, તો વળતર ખાનગી ટ્રસ્ટને શું કામ દીધું, સરકારને શું કામ ન ગયું આ લોકોએ?
વળતર સરકારને પણ મળ્યું છે અને
બે વખત મળ્યું છે સાહેબ, પણ નવામાં
વળતર રેકોર્ડ ઉપરની વાત કરીશ, વળતર સરકારને પણ મળ્યું છે અને વળતર ટ્રસ્ટને પણ મળ્યું છે. કારણ કે ટ્રસ્ટની દિવાલ હતી એ દિવાલ પાડી નાખવામાં આવેલી, નવી દિવાલ બનાવવામાં આવેલી અને સરકારે જે કાંઈ પત્રવ્યવહાર થયો છે એ પત્રવ્યવહારને ધ્યાને લેતા એને વળતર આ રીતે ચૂકવાયેલું છે. એટલે તમામ વળતર એને ચૂકવાયેલું નથી, પણ એ છે એ પત્રવ્યવહાર છે, એ જમીન અંગેના ટાઇટલનો કોઈ હુકમ નથી. આને જમીનના ટાઇટલ ગણી શકાય નહીં પત્રવ્યવહારને, અને ટ્રસ્ટ છે એને આ પત્રવ્યવહારને જમીનના ટાઇટલ ગણે છે. એ જ મતભેદ છે અને એ જ લડતનો એક હિસ્સો છે.
એટલે અમે એમ કહીએ છીએ કે અમે ટ્રસ્ટ નહીં, પરંતુ આમાં જે કલેક્ટર, કમિશનર, સ્ટેન્ડિંગ આ બધા જવાબદાર છે ખરા આપના મતે? કારણ કે સંયુક્ત આ લોકોએ ક્યાંક વળતર આ લોકોને શું કામ આપ્યું એમ? આ કલેક્ટરની બધા જો આવી રીતે હોય તો ભ્રષ્ટાચાર નહીં તો આના ઉપર થયો એવું લાગે છે ને?
કલેક્ટરની એક એવી નોંધ પણ છે કે સારી સંસ્થા છે અને એના જે પારી છે એ બનાવવા માટે અને એને વળતર મળે તો સારું કામ કરી શકે એવી એક પણ નોંધ હાથમાં આવેલી છે. એટલે એ બાબતે એને મોટું મન રાખીને વળતર ચૂકવવું હોય તો વળતર ચૂકવવાથી માલિકી હક પ્રદાન થતા નથી. ક્યારેક ભાડૂત હોય તો એને વળતર ચૂકવવામાં આવે છે. માલિક એક હિસ્સો જમીન માલિકને ચૂકવવામાં આવે, એક ભાડૂતને ચૂકવવામાં આવે છે, તો ભાડૂતને માલિકી હક મળી જતા નથી, એને ભાડૂતી હક જ રહે છે. એવી રીતે આમાં પણ એ ભોગવટેદાર છે તો વળતર ચૂકવવું હોય તો એને એનાથી માલિકી હક મળી જાય છે, એવી જે એમની દાદ છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
હવે
51 કરોડમાં જમીન વેચવા કાઢી એ બાબત 2019ની છે અને એ જમીન બાબતે જાહેરનામું પણ પ્રસિદ્ધ થયેલ અને હરાજી પણ થઈ ગયેલ, 25% રકમ પણ ભરવામાં આવેલ, પરંતુ કલેક્ટરશ્રીએ વાંધો લઈ અને વિદ્યાર્થીઓએ વાંધો લેતા તે વેચાણ અટકી ગયેલ. એટલે આ અત્યારે વેચવા કાઢી હોય એવો પ્રશ્ન નથી, 2019નો પ્રશ્ન છે. જ્યાંથી લડત, મૂળભૂત લડત ચાલુ થઈ એ 2019માં થઈ, આ એ પ્રશ્ન છે.
સાહેબ, કલેક્ટરમાં વિદ્યાર્થી સંગઠનને ચેરિટીએ કાઢી
જી,
બરોબર. હવે વિદ્યાર્થી સંગઠન કઈ રીતના આગળ વધશે? કારણ કે
એટલે આમાં ચેરિટી કમિશનર જવાબદાર છે, એની સામે કેમ લડત નહીં? કલેક્ટર, ચેરિટી કમિશનર, આ લોકોએ કૌભાંડ આચર્યું એવું લાગે, કારણ કે વળતર તો 1.5 કરોડ અન્ય જગ્યાએ ગયું છે.
કલેક્ટર, ચેરિટી કમિશનરે વિદ્યાર્થીઓને એટલા માટે એમને એમની વિરુદ્ધમાં ઓર્ડર કર્યો ત્યારે કે તેઓ હિત ધરાવતા નથી, કારણ કે ટ્રસ્ટમાં જે હિત ધરાવતા હોય તેઓ જ અરજી કરી શકે. અને એ જ રીતે અમો અને કલેક્ટર બંને સાથે અરજી કરી હતી. એમાં કલેક્ટરની અરજી મંજૂર થતાં અને કલેક્ટરની અરજી ગ્રાહ્ય રાખતા અમારે પછી બીજી કોઈ અપીલ કરવાની થતી હતી નહીં, એટલે અમે અપીલ નથી કરી, કારણ કે જે અમારો મૂળભૂત હેતુ હતો એ સિદ્ધ થઈ ગયેલો છે. કલેક્ટરના ઓર્ડરમાં અમારી બાબત સંતોષાઈ ગયેલ હોય એટલે અમે એને ફરીથી અરજી કરી નથી, અપીલ કરી નથી, કારણ કે ન્યાય એ પ્રશ્ન પૂરો થતો હતો વેચાણનો, અને વેચાણનો પ્રશ્ન પૂરો થયા પછી કોઈ અરજી કરવાની જરૂર હતી નહીં.
સાહેબ, આ સુપ્રીમ કોર્ટમાં જશો આપ? હવે આપની સમિતિ સુપ્રીમ કોર્ટમાં જશે?
હે,
હાઈકોર્ટમાં તો સ્ટે છે.
હાઈકોર્ટમાં સ્ટે નથી, સ્ટેટસ્કો છે, યથાવત પરિસ્થિતિ રાખવાનો છે. આ હુકમ છે એની યથાવત પરિસ્થિતિ રાખવાનો છે, કોઈ સ્ટે નથી. અને હાઈકોર્ટમાં ચાલે છે એટલે સુપ્રીમ કોર્ટમાં જવાનો પ્રશ્ન નથી. હાઈકોર્ટ સાંભળશે અને હાઈકોર્ટ જો અમારી વિરુદ્ધ ચુકાદો આપશે તો અમે સુપ્રીમ કોર્ટમાં જશું.